નમસ્તે ખેડૂત મિત્રો, હું છું જેની જાદવ, J9 Vermicompost. આજે ઉદિયાબાગવાળા ઇબ્રાહિમ બાપુના ફાર્મ પર હું આવી છું. છેલ્લા એક વર્ષથી એ એમની નારિયેળીમાં આપણું અળસિયાનું ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે. આની પહેલાં એમણે બે વખત એમની નારિયેળીમાં અળસિયાનું ખાતર ઓલરેડી વાપરેલું છે. જે રીતે તમે જોઈ રહ્યા છો એ રીતે જ્યારે અળસિયાનું ખાતર નારિયેળીમાં નાખવાનું હોય છે ત્યારે રિંગ કરીને નાખવામાં આવે છે. તો આ નારિયેળીમાં અળસિયાનું ખાતર નાખ્યા પછી શું ફાયદો જણાયો છે, ચાલો આપણે જાણીએ.
અમારે ખાતર નાખ્યા પછી ફાલ જે ખરતો હતો એ ઓછો થઈ ગયો, ડાઘા હતા એ ઓછા થઈ ગયા, ઝાડના અંદર વધારે સારું લાગવું અમને, નરવાઈના અંદર એ થયું અમારે.
બરાબર, એટલે આપણે આ જોઈ શકીએ છીએ જે રીતે આ નારિયેળીનો ફાલ છે, અળસિયાનું ખાતર એટલું તાકાતવાળું છે કે એમાંથી એને પોષક તત્વો જે નારિયેળીને અથવા તો કોઈ પણ પૌધાને જે બેઝિક પોષક તત્વો જોઈએ, 17થી 18 પ્રકારના પોષક તત્વો છે એ અળસિયાના ખાતરમાં રહેલા છે. તો મારે બધા ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે છાણિયું ખાતર તો તમે લોકો વાપરો જ છો, છાણિયું ખાતર સારું જ છે, નો ડાઉટ, પણ છાણિયું ખાતર અને અળસિયાના ખાતરમાં એક જ તફાવત છે. જેમ કે આપણે કાચી રોટલી ખાઈએ અને પાકેલી રોટલી ખાઈએ, છાણિયું ખાતર તમે નાખો છો એ કાચું ખાતર છે અને અળસિયાનું ખાતર છે એ પાકેલું ખાતર છે. અને એ તમે કે હું બનાવતા નથી, અળસિયા જે ખેડૂતોના મિત્ર છે એ બિચારા 1 ગ્રામથી પણ ઓછા વજનના છે અને એ અળસિયા છાણિયા ખાતરને એના મળમૂત્ર દ્વારા ફેરવી અને આપણને જે ફાઇનલ પ્રોડક્ટ આપે છે એને અળસિયાનું ખાતર વર્મી કમ્પોસ્ટ કહેવામાં આવે છે. એટલે જે કોઈ પણ નારિયેળી ખેડૂતોને આ અળસિયાનું ખાતર વાપરવું હોય તો મારો કોન્ટેક કરે. જય જવાન, જય કિસાન.